હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ના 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 ના, કેટલો કોમ મેલીને જાય છે હાડી, કેટલો કોમ મેલીને જાય છે લ્યા. કીચડ્યો એ અમાર ગહવાની હો. અલ્યા ભાઈ, હજુ તો દાડા જતા નહીં એવો તરાસ છે ને. એક બાજુ જો ગોમમાં જઈએ ને તો પબ્લિક શું કે છે ખબર છે? આમ મોઢો જિંદગી જીવવી હારી, અને આમ કે ના પૈણીએ તો કે પૈણેલા હારા. આમાં જે બાજુ જવાનું, આમાં જિંદગી તો જીવી તો પડે કે ભગવાને અવતાર આલે તો ફેર ચલાવતો તો કૂતરાનો આલે ના તો પાડાનો આલે, કોઈ નક્કી નહીં, સિંહનો આલે. અને ભાઈ એના શિવલાએ મતલબ વાયા કાલી તું ને ભાઈ બાપા પાના નેજા આવશે અમેલા તો એવી મજા આવશે ને, કારણ કે ગણેશ તો આપણને જ બેહાડીએ ખબર છે ને. ગણેશ તો હું જ બેહાડું અને ગણેશ જેવા ચો બેહાડું. અલ્યા ગવળો નાનંદ ગણેશ સુંઢાળો દુઃખ બંધવો. આમ જમીન આમ ફાટું ફાટું થઈ જાય. એક ગરબી ઉઠાવું ને એટલે હા પબ્લિક વાતો કરી જાય. ના તો આમાં ખેતર બાજુ મોટો મારવો પડશે. તો જઈ ડોશી આ બાજુ તો વાપરજ્યા નહીં, વાંધો નહીં, પરવા દે ને.
અરે પ્રભુ સીતારામ બાપા કહું છું, આત્મારામ, ઓ આત્મારામ.
અરે આ તારી ઓહો હો હો હો, અરે આ ઘણા ટાઈમે જંગલમાં ભાઈ આગ છૂટ્યો લાગે છે.
હા, આમાં ખબર પડશે કહું છું.
અરે આ હમણાં તો તમને ખબર છે ને, અત્યારે કશું કેવું નહીં, કારણ કે કેટલા ટાઈમે અત્યારે પડદાઓમાં આયા છીએ ખબર છે આપણે, કેટલો ટાઈમ થઈ ગયો છે લ્યા.
વાત સાચી છે કહું છું, પણ પબ્લિક ને અમારે ખબર પડશે કે આયા છે કહું છું. નટ્યો ને
લે બંકા ભેગા થયો એટલે વાત પતી.
પતી જાય.
અને બોલો
રાતી પેલી વાત નથી થઈ,
વાત તો આમાં વાતો તો ખબર છે ને, આપણા ભાઈબંધો ભેગા થઈએ એટલે
હથિયાર લાવ્યો છું કહું છું.
અત્યારે તો દાંતેરું ને ચાલ્યું તો મારફા નહીં છે નટુ કાકા.
એમ નહીં કે તું ચાર નહીં વાટવાની કહું છું, મારે તે કોથી લઉં?
હા ઓહો લે આ બુડા, એ તો વાત ભૂલી ગયો તમે તો. અને મારી વાત પર કોઈ કીધું જ નહીં ને.
કોઈને હું એકલો જ આવ્યો છું કહું છું.
હા તો બરોબર, નકા અત્યારે જો ખબર છે ને સર એમનો ખોટો દુરુપયોગ કરી છે લોક.
એ વાત સાચી છે યાર,
નકર કે તમે પેલા લેવા દીધું નટુ કાકા તો મને બે ગોહરીઓ વાટવા દો કે.
ડખા પડી કહું છું.
મારી વાત બ્રો, અહીંથી સીધા સીધા લેબુડી દેખાય છે, એથી પેલો બાવળી દેખાય ને, એથી એ પેલું બધું જેટલું ઘાસ ઉગે ને મોટો મોટો એ બધું તમારે વાટવાનું છે, બરોબર?
હા હા, મેરા ગયો નટિયા કહું છું. હેડો,
અને આપણે જોઈને હાચવી ન હોય એડું બેડું અત્યારે એડું તો અત્યારે હાચવજો પાછા.
એ ભલે ભલે.
અને હું એ બાજુમાં જોટો મારું બે ત્રણ બાવળિયા પેલા થઈ ગયા છે ને તે ગોળી નાખવા જો.
આત્મારામે ચાર લેવાનું તો કીધું તા, બરાબરની ચાર વાઢવી છે કહું છું. હે બાબુલાલ છોકરા, હું કરી છી કહું છું.
બોલો નટુ કાકા. મારા બાપા ચાર લેવા હતા ત્યાં ચાર ને એવું કોઈ ટેમ્પામાં લઈ જાઉં ને ઘેર.
ના ના બરોબર કરવું તો પર બેસવાનું કહું છું, નકર બેસો તંબુ રખો કીધું છે વળી.
હા,
આમ તો મારી આત્માનો વાઢવા દો એવા નહીં. કીધું છે બળી ને મને તો વાઢવા દે કહું છું.
અમે ચાર થઈ જશે, અમે ઘેર હેડવાન કરવું પડશે. આટલી તો બહુ થઈ ગઈ, એક ટેમ્પો ભરાઈ ગયો ને. બસ બસ,
એ ડફોડસંગ, તને શરમ આવે છે? શરમ આવે છે? આખો ટેમ્પો ભરીને બેસ્યો છે લે.
ત્રણ ચાર ભેંસો ભાઈ, આટલી તો જોવો જ ને ચાર.
અલે બાબુલાને કીધું તું, એટલે ગોહડી વાટી છે, આ ચાર ગોહડીઓ માં નાખી છે ટેમ્પામાં, ચાર ગોહડીઓ નાખી છે.
મને તો મારા બાપાએ કે જેટલી વધારે એટલી વાઢી જ દેજે.
એટલે તારો બાપો ડફોડ છે અને તું એ ડફોડ છે લે. કોકનો શરમનો દુરુપયોગ કરવાનો, કોક ઓગળી હાલે એટલે હારો, આખો હાથ કાઢી ખાવાનો લે. તને શરમ આવે છે? શરમ આવે છે? અને આમાં લઈ તો ફેરથી આમાં કહી દેજે બાબુલાને, બરોબર?
હા
કે આ તો બાપા આવું કહેતા હતા કે એક જ ગોહડી વાટવાની કીધી ને બે ગોહડી તમ લીધી, બરોબર?
સારું, હા સારું.
હું કીધું લઈ જા આમાં. એટલે આ જો કે લે, અત્યારે પબ્લિક ને વાર રાખવી પડે, નકર કાં તો એ અરે આ ઝાટક બોલાઈ જાય એવો.
કીધું તો સાપને એવી ચકચકાઈ ગોહડી બનાવી છે તે કહું છું. એવું ને એવું લાગે કે એક જ ગોહડી છે, પણ બે ગોહડીનો માલ ભરવાનો કહું છું. નટિયો કોઈ ઓછો નહીં તમારા મનમાં. એટલી બધી ચારવાડી તને પાછા હમણાં તો હોમ ટાઈમ બધું ઘણું પડ્યું છે. ભૂઈ બે તો વઢાય ને મારું બેટું, નકો ઉપર ચરો તને નટિયો બરોબર બરાબર નહીં ચાર વાટવી પડશે. બેસી એવી દૂધ કાઢ આમ હમમ હમમ કહું છું. આત્માનો માવતા જ નહીં ને, નક પાછો કે મારી વાતો કરે છે એવું થાય ખોટું પર ફરતી કોઈ મોટી મોટી એ વાત લેવાની. આ તો બનમાં ચાલો ઠાલો પાડ દેવાનો બેટું. અત્યારે તો બહુ લેવું એવું જબર છે જોવા કહું છું. ઓહો અહીંયા તું તમારો બા
નાકામ તો બેહે એમ કીધું.
એટલે ના કમ વળી તમારું થાય છે વળી.
હું કીધું અંદર અંદર પેલું પતી જાય ને, ગોળ મોળ તો હતો નહીં, ગાયો ચાલી ખાય હતો નહીં.
એ તો વાત સાચી, પણ આટલા ટાલું હારું હતું કીધું વાત લેવા જાય કહું છું.
ના ના બધું વાઢો. અને ઓહો, તમે તો નવડી ચાર ચાર જ વાઢો છો ભાઈબંધ.
ચાલુ કરવાનું
આ ગંધા તો બધું અંગાત લઈ લ્યો, એટલા માટે તો ચાર વાઢો લઈએ છીએ અમે.
તારો ભાઈ ભેંસો ખાતી હઈ એવું ભેંસો ના ખોય યાર.
હા, હું બોલે પેલા, હું બોલે
કશું નહીં. હા એ તો શરદી થઈ જાય છે તમારો ભા મને કહું છું એટલે.
જ્યાં શરદી તો થઈ છે, તમે જ્યાં બે લેબુ લઈ જો.
હા, કશો વાંધો નહીં, લઈ જાઓ હમણાં કહું છું.
હા, લેબુ તો પેટમાં દુખાતું હોય તો પીવાય. <laughs> તમે પડ્યું.
તમે જમણું વચમાં પેલું લાગ્યો બધું
અલ્યા નટુ કાકા, ભાઈ ના હતો ગોઠવજો પ્રોગ્રામ રણુજાનો.
કેવો. અલ્યા રણુજા તો મારે ક્યાંનું એ જવું છે કહું છું.
એટલે હાથ બુડા તું તો પણ મારું યાર 2 મહિના તો દેખાતું નતું હો ભાઈ.
અરે વચમાં થોડા ડખા પડ્યા હતા કહું છું.
હા હા ના
ડખા એ તો હજી વાત કહું છું,
અલ્યા ડખા ડખા આખી જિંદગી ડખા જ કરજો.
એવું નહીં આત્મારામ.
તાર શું છે?
કેવું છે ખબર છે?
હા
એક જણા 2 લાખ રૂપિયા લીધા ને એટલે ગામમાં નતો આવતો કહું છું.
હા, માથા જેવો છે એમ કયો ના બળ્યું.
જેવો હતો એટલે ગામમાં ના આવે કહું છું.
તેમાં ખાસા ટાઈમે આજ પડદા આગળ આયા તમે હો.
તાન કહું છું યાર, હું કરે કે
પબ્લિક વાટ જોઈ રહી હતી, પબ્લિક વાટ જોઈ રહી હતી.
વાત તો સાચી છે, પણ હું કરે કયો કહું છું.
આમાં ટાઈમે આમાં મળ્યો છે
અમાર ટાઈમ મળ્યો છે ને, પણ અમાર ટાઈમ ગુમાવવાનો નહીં કહું છું હો.
અને હાચવી રજ્યો ભાઈ, પડદા આગળ જ રજ્યો તો જ પબ્લિક ખમાન મજા કરાવશે, ને કદી નહીં કરાવે લ્યા.
એ તો વાત સાચી છે, એ તો પબ્લિક જોવે જ છે ને, કોણ સાચું છે કોણ ખોટું છે કહું છું.
હા જુઓ હા, રૂપાળા ચાર વાટો. હું પેલા બે બાવળિયા ગોતવાના આય ને એટલે કહું ગોતતા આવું.
હા
હું કીધું અને હોર રાખજો.
હા, ઉપરા બોલાવું તો આવજો પાછા.
હા, કશું હતો નહીં.
પણ હું કહું છું બે લેબુ લઈ જાઉં છું કહું છું.
હા, જા બે લેબુ હા તો લઈ જજો, ભૂનો પડેલો લેજો અત્યારે તો.
હા
અત્યારે અંદર ભાવ નહીં લેબુનો, અને ખોટું ભાઈ અંદર જેન ને બેન તોડી જાય ને તો ખોટું નુકસાન પડે.
હા, ખોટું પર ખોટું પર.
અને હોર રાખજો, માર મફો બફો બેહાડેલા છે.
ભલે ભલે કે કોણ બેહારે છે
હું કીધું એ આ બાજુ.
તો વાડે.
ઓવા ઓવા, ચોરી ના કરતા, બીજું કોઈ નહીં.
હારું હારું, તેમ કહી દે રે, એ કોઈ પુણ્ય ના આવી કઉ છું. ચાર તો ઘણી કરી દીધી કાવું. લેબુ તો લઈ જવાનો છે હજી એક છે ને. હે મારું બેટું ફોન આવ્યો. હલો, બોલ કઉ છું, બોલ કઉ છું. અલ્યા ખેતરમાં આવ્યો છું કઉ છું, ચાલ લેવા ન હતો તો ના તારો ભા. મારે ડોશીએ 10 રૂપિયા હતા ત્યાં લે કઉ છું, હું બીડીઓ લઈને આવ્યો છું હાલ બી. પણ એક કામ કર, તારા પાસે પૈસા નહીં પડ્યા? એટલે તું એ તારો ભા તન એટલે એમ કે તને પીવા જવું છે, એટલે પૈસા તો નહીં પણ ડખા પડે એવું છે કઉ છું. પણ નટિયા પાસે કોમ છે કઉ છું, ખબર છે તને કઉ છું. લેબુડિયામાં આવ્યો છું ને તેના હોતે કિલો જેવો લેબુ લેતા આવું અને પી લઈએ કઉ છું લેબુ આલીન. હા તું એટલો અમારા છેટો ઉપર હું આવું છું યાર કઉ છું. હારું હારું, પીવા વગર તો ન હતો નથી પણ પછી કશું વાંધો નહીં, પણ લેબુ લઈ જાવ પછી અમુક મારું બેટું તો આત્મારામ તો નહીં દેખાતા ને કઉ છું.
તોય નહીં, નટિયા ના હોય તો ચાલુ કરો. 10-15 કિલો તો નહીં પણ કિલો તો લેવા જ પડશે કઉ છું. બીજા વખત તો થોડું ચાલતું હોય છે. લેવું તો મારો બેટો બનાવ્યો છે અત્યારે કઉ છું. હાથીઓ ટોપી કીધો કે ના કઉ છું. ભૂલો તો ના લેવાય, ભૂલો રેતી વાળો હોય એટલે હમલું ગરાક લે નહીં કોઈ કઉ છું.
એ નટુ કાકા,
હે અમાર તૈયારીઓ છે.
ત્યાં ખટકો રાખો, હાલો ગોહડી ઉપડાવું.
એ આવો આવો,
સારું આવું હેડો.
5 મિનિટ પછી આવજો, હજી ગોઠો મારવાની છે ને એટલે.
એવું હોય હા તો એક બાવળીઓ ગોડીને આવું હેડો.
હા ગોતો એટલે હું ગોઠો મારું તમારી. કશું ના ખબર પડે, નટ્યો છે આ તો. લેબુ તો થઈ ગયો છે કઉ છું. હજી બીજો તો એટલે લીધો છે. આટલી તો ચાર બહુ થઈ છે ગોડું. એક પાડું છે, હેડવાન કરવા દ્યો. બંધ કર. એને એવું ખબર પડે તંબુડો એના મોર મોર તો એ ચાંદની ગોળીએ નાખતા હું લેબુ એ વ્યક્ત એક પેક મારી નાતો રહું. હે આવું છું હો, બોલાવું એટલે આવજો પાછા કઉ છું.
એ હા.
હા નટિયા સટક સટક કઉ છું, ફટાફટ જવું પડશે કઉ છું. મારું બેટું આવ જોપાન તો લોક ખાસું મેં કહ્યું અને મારું બેટું ડબલ લોક માર્યું છે અને કશું ખબર નહીં પડતું. ખુલ્યું ખુલ્યું એક તો જોપોઈ વેકી મારો હોય બધું હાથિયાનું બટિયાનું બધું કરી જ નાખું. પાછી રા પાછી રા કઉ છું. હેઠ હેઠ કઉ.
શેડે તો આવી ગયું પણ કોઈ દેખાતું નહીં. નટુ કાકો એ કે શેડે આવી જજે, પણ હજુ આયા નહીં. આયો મારો વાઘ આયો, આવો આવો.
વખાણા ના પાડે, વખાણા ના પાડે કઉ છું.
અલે પણ તલબ કેટલી ઉપરી ખબર? આ નવો છે ખેંચો
માં તો નોહાય ફાટી જઈ હતી કઉ છું પગની.
લોહી તો નહીં આવ્યું ને?
ના તો હોત કરી દીધી.
તો બરોબર.
વાડમાં વેલો લીધો એ હોતી નાખી.
લેબુ કેટલા લાયા?
હા લેબુ તો લાવ્યો છું તારો ઉભા
લેબુ લેબુ દેખ ચાર જ છે યાર અંદર.
બેગ ભરી લાવ્યો છું કઉ છું.
બાપુજી ના પડી ગયું તમારું
એ તો છોકરો માટે લાવ્યો છું ગોડા,
લેબુ તોય લા લેબુ.
છોકરો માટે. એ તો પેલી અમાર નવી વાડે
એ તો
અને અહીં તો ઉભા રહો.
વાયેલી કઉ છું.
તમારું જવાનું
હા તમારું જોવાનું કઉ છું. અમે ગમે તે જ ના કરતા હોય કઉ છું.
મારા દિયો મને તો મારા આમ કહે છે આત્મારામ લેબુ આલી એવા નહીં ને આત્મારામના બગીચામાં આ લેબુ લાયા છે. મારા પેન હોઠ છે ને હંતાઈ રહેવું પડશે.
એ તો
મનમાં હું કે છે કે
લેબુની વાત કરતો હતો, એ તો છોકરા માટે લાયા છીએ આપણે.
છોકરા ચિંતાનું પેટમાં દુખાય એટલે
હા, અને લેબુ શું એ બતાવો ને,
અરે બધો કેટલો એ લાય કિલો તો કરવાનો તો પણ 500 જ કરે. કીધું મારે જે
પૈસા થઈ રહ્યા આપણે પીવાના.
થઈ જ રહ્યો તારો ભાગ કહું છું.
કોક કઈને અમનો પીવાનો પ્લાન છે. નટુ કાકા આજે તમારું ખેર નહીં. જો આજ આત્મારામને એવી ચાવી ભરું ને, એવી ચાવી ભરું તો તમારી ખેર નહીં આજે.
કોડા કહું છું તઈ લેબુ એક કોથળી થાય કહું છું.
1 2 3 દોઢ પાછું પી જાય.
દોઢ દોઢ કહું છું. હેડે હેડવાન કર, હેડવાન કર કહું છું. હા તો પીવાની કહું છું. પ્લે કરતો તો ઉતાર કહું તો
અને ચારના બાદ પરી મેં કહો તો પહેલા લઈ જઈએ, પેલા પીઆઈએ હેડો.
ચાર તો બોડે પે પેલા પીવાન કર કી કહું છું.
આ બધા જવાનું.
જોવા દે કેટલા પોકે મારા દિયો મિલી જાય. ગમે તે કર, હારું ગમે તે ગમે એટલા પગ દબાવે પણ એના નખ તો મિલતું જ જાય. મારો ભાઈબંધ આત્યો આવતા તો નહીં ને.
હળી હળી તાપ તો પડે છે હો ભાઈ. ઓના તો ગો મળ્યો પણ સોયલા મળો ના મારા ઓળખો સોયલા વખત તાપે રવાતું નહીં. જો કે તડકામાં પડી રહ્યો છે. હળી હળી તાપ તો ભાઈ હવે ચોમાસું ગણો કે ઉનાળો ગણો, અત્યારે કશું કીધા જેવું નહીં, બધું હરખું થઈ ગયું છે. બોલો પછી બે રકાબીઓ મેલ, બે રકાબીઓ ઠોચ. તાપ તાપ થઈ ગયો. બોલો મને નટવરલાલ કોઈ હું ગોહરી ઉપડાવે અને તો પારસી વકાળો તાપ કેટલો લાગે છે. હું ગોહરી તમુ હે આયા.
હો આત્મારામ,
એ રોમ રોમ
આ ચારીઓ ચાર વાટવી તો શું સત રાખો છો તમે?
મારા ખેતરમાં હોવા તો નટુ કાકાને વાટવા આલ્યું.
હા તમારે લેબુડીઓમાં? હા તે નટુ કાકો તો મેં લેબુ ચલો લઈ જાય છે,
અલ્યા હું યાર ખાલી તમે બેહો, ખાલી ખાલી ના લઈ જાય.
પીવા માટે લેબુ લઈ જાય છે.
નટિયો મારો ભાઈબંધ છે, કાયમથી હું ઈવન ઓળખું છું યાર.
આ સબૂત લઈને આવ્યો હંગત જુઓ.
અલ્યા તમે બુડો ભલા આદમી લોકોની ગોહળીઓ હોય મારા ઓગણા નાખવાનું ધંધા કર્યા છે તમે હો.
ના યુવાનું જ છે.
ના હોય યુવાનું
મેં મારા કોને કોણ હોબી હગી હશે જોઈ મેં ખરેખર.
ખરેખર સબૂત સબૂત વગર ના માનવું.
આ જુઓ જુઓ, આ ચાર્યું, આ દાંતેરી યુવાની પીડી.
અલ્યા મારું બેટું વાત તો સાચી છે, પણ નટુ કાકો એક બાજુ કહેતા હતા કે ગોહરી ઉપરાવા હાલ આવો, આ ચાળીઓ યુવાનું હોય
મેં લેબુ હંતારે તો પછી હા ના કોઈ કઈ ઉપરાવા આવો.
એટલે આમાં પ્રોબ્લેમ હું થયો.
એ ને મફુજી બે તો નાકમ વાતો કરતા હતા.
હા
ચારની ગોળી મેલી અને હું થઈને નીકળ્યો.
હા,
મેં પૂછ્યું કે શું કરો છો? કે તારે શું જોવાનું, તું જા.
ઓહો વાત ના આખી સમજી ગયો હું. એટલે એનો મતલબ એ જ થયો કે આને લેબુ લઈ ગયા એમ ને?
હા, લેબુ લઈ ગયા.
ઓ ભાઈ નટિયા, તમે તો જવડું અવળું પગલું પડ્યું છે, પણ કશો વાંધો નહીં. એટલે હાલ તો મને ગોહરી ઉપડાવા તો એવા બોલાવા તો આવશે જ, પણ યુવાની ખ્યાલ નહીં. ભાઈ વાત ખાટા ભાઈ, આપણે એટલે કશું વાંધો નહીં.
હા બોલો.
એને મતે મતે તો ઓગણા આવશે હાલત.
હા,
ઓન અત્યારે પબ્લિકને વિશ્વાસ કરાય, લગી રે વિશ્વાસ કરાય?
ના કરાય, ના કરાય.
હા, જો કે કીધું કે એક ગોળી વાટી જજો. આ કેટલો બધો દુરુપયોગ કરી છે પછી અત્યારે.
શરમનો દુરુપયોગ કરી છે આ તો.
અત્યારે આ તો ચાર લેબુ લઈ ગયો, ચલો લઈ ગયો તો.
લેબુ તો આટલો બધો હતો,
અલ્યા અત્યારે તો ભાવ અત્યારે તો નહીં, એનામાં ભાવ બોલશે એટલે પછી આ તો અત્યારે એટલું લઈ ગયો ભાઈ, કટ્ટું લઈ જાય, બે કટ્ટો લઈ જાય, પછી હું દશા આવે આપણા મજૂરોની. હા
આજ આટલો લેજો, કાલ કોથરો ભરે.
હા, મારું એ જ કેવું છે ને, પણ કશું વાંધો નહીં, હાલ જ રે ઓય છે ઉપડાવા તો મને જ બોલાવી, પણ ઈવન ખબર નહીં.
હા, તો મને બોલાવજો,
પણ તારા જેવો ભગવાન નહીં ખાટા, કારણ કે ને તું મારી વાત ઉપર એ બોલી ગયું તો ખરા ખાટા.
હું હંતાઈ જાઉં, હું હંતાઈ જાઉં.
હા, તું પછી તો હાલ રંગે હાથ દીવાન પકડીએ, તું અંતે જા. વાહ ખાટા વાહ, આ તું આજ મેઠું કોમ કરીને બેસી ગયો જીવો ભાઈ. હા હા, ચાહણી બનાવી આજે કદી મદી. આવો હાડો, આવો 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 ભા,
ઉભો થા, ઉભો થા કહું છું.
આવો આવો, બેહો.
ટાઈટ યાર, જો ટાઈટ.
કડક એકદમ કહું છું. હું તો આર્મી છું.
વાડી દીધી ગોહરી
તૈયાર છે કહું છું.
મહારાજ.
હા,
એમ ચમ આવડી પૂંઠી વાળી બેહ્યા છો?
કે તમારા પહાડ કૂતરું છે, કૂતરું છે.
હા, તારા કપાળમાં કૂતરું છે, તારા કપાળમાં કૂતરું છે.
મારા આગળ હતું એ તો કહું
હા એમ કે ને, એટલે હનો નાટક કરીને આવ્યો તમે?
કશું નહીં.
ગોહરી ઉપર આવી નહીં?
ઉપરા તને હું એમ તો કહેવાય છું,
ખટું તણ ગંધાય છે, ખટું તણ ગંધાય છે. તમારો વાહન કુનો પીને આયા છો લ્યા?
પીન નહીં આવ્યો યાર, પદર નાયો નહીં યાર કહું છું.
હા, ઓહો, પરસેવો ગંધાય છે એમ?
મેં લોચા એટલે કહું છું.
અલે આખી જિંદગી આ આત્માનો મેં દારૂ પીધો છે અને મને ઉલ્લુ બનાવવાની વાતો કરો છો લ્યા?
હે,
હા,
હું કે છે મફલા કહું છું.
હાલ કોમી જણા કયો નહીં યાર.
ચાન ત્યાં તું બે શબ્દ
કોમી જઈને આયા એમ? કોમી જઈને આયા? કોમી જઈને આયા?
ચાર વાઢી ના.
હા તો હાલત ખબર પડશે. ખાટાવ આવો બાજુ.
હા, એ આયો.
તો જો લ્યા.
હા રે હા રહ્યો.
હા હા હે એ આયા મહેમાન, ચા બે રકાબી મેલો.
બોલો.
મારી કોફી કહું છું.
એ ચા બેલજો બે રકાબી.
તમારું પીવાનું છે ચા?
ચા ચા
ઓહો, ભોને નહીં, ભોને નહીં, ભોને નહીં. નટિયા, તને આર્યું કરવા માટે હું એક ગોહરીઓ વાઢવા બોલાયો?
હું કર્યું મેં કહું છું.
ખાટા જોકી
આ બે જ જણા હતા.
ચાર વાટવાનું કોઈ
કરીને પછી હું કોઈ તું વાત તો કર.
અરે શું કરતા હતા તો કરીયા?
તારો ભાવ વખરણ દાતન કરતા હતા કહું છું.
જો વખરાણો દાતન એ તો હાલ એવાનો હાલ જ હમણાં ફોનમાં લાવી દઉં છું હું.
આ દોઢમું બોલે છે.
જો કે નટુ કાકા, ગોહરી વઢાઈ જાય
મનમાં લાભ જ પડશે.
તૈયાર છે, ઉપડાવાની જ છે ખાલી.
ઉપડાવાની જ છે. હા ચુકલી કોણ તમને કારકા માની ગયો કન?
ના, એવું ના કરું.
હા હા ખોજો
પેન પર
તોરો તોરો તોરો.
આ તું બે ચાર પટકારું ના ખાટા એટલે લે ફોન પકડ, એટલે હાલ જ મગજમાં આવી જશે.
હા હા લે લે.
ચિયો ડસા તને, ચિયો ડસા
બેહો, પેલો આપણે કોફી મેલવાની છે. બેહો બરોબર હો, બેહો. આ દાંતે લઈ લેવાનું ફાઈન.
પ્રધાનજી.
હા હા હરા હમણાં હમણાં ઓમ ફર, ઓમ ફર. બોલો હાલ દારૂ ખાટા પકડજો ને.
આત્માનો મરી ના જાય.
પેલા આને દારૂ ઉતાર દઈએ આપણે.
એ ના
શું થયું?
ઊંઘે
હજુ ફોનમાં, હજુ ફોનમાં નહીં. કેટલા લાફા મેલ્યા જો કે કેટલો પી ગયા છે યાર.
ફૂલ થઈ ગયા છે.
હઈ ઊભું થાય. અમાર નોટક બાટક કશું ચાલશે નહીં. પેલી કોદાળી જો થઈ. લે
મારી સાફી
ઊભો થાય ડમો ખાટા. કોના ફાન પૈસા હોય ને પેલા બેના ફાન ખિસ્સામાં કાઢલે છે જેટલા હોય એટલા.
હા બોલા. કશું નહીં આત્મારામ, કશું નહીં.
ઊભું થા, ઊભું કર ને. એ
બરાબર.
કયો તને
આ મુઠ્ઠી આટકો ચમચી લોહી જોકી હલે. તમારા શરમ આવે છે, તમારા શરમ આવે છે. તમારા બાપ દાદા ફોન લઈ લો ભાઈ.
ફોન મળે ફોન.
તમારા બાપ દાદાએ, તમારા બાપ દાદાએ કદી આત્મારામના જમીનમાં કદી ચોરી નહીં કરી અને તમે આ ચોરી કરવાના ધંધા કરે છે લ્યા.
એ કોને ચોરી કરી છે?
ચાર લેવાનું તમે કીધું તું.
હા રહ્યો, લે વાત કરો મને.
હા, તાર કામ.
પેલા કોના નાગર હતા બે હજાર, કોના નાગર 2000 વાતો નતા કરતા.
હા, દાંતન પાકતા કહું છું તો ખરા.
હું નેકળ્યો, મેં કીધું શું કરો છો?
દાંત
તે કે તારે શું જોવાનું? એમ નતું કીધું.
કોને કીધું તું?
ગોળ મોર ફેરવાની જરૂર નહીં, ગોળ મોર ફેરવાની જરૂર નહીં.
ના બોલશે બહુ.
આમાં તમે પકડાઈ ગયા હો બરોબર, ખબર પડી? તમે પકડાઈ ગયા છો, લેબુ લઈ ગયા છો. આમાં સાચું બોલો નકર બે ચાર વધારે પડશે. લઈ ગયા કે નહીં લઈ ગયા? બોલો
નહીં લીધો.
હજુ બોલો બોલો. અરે બોલશે, અરે દયાળુ માણસ છે પાછા.
હા એ બોલ.
બોલ બોલ બોલ, સાચું બોલ. વરગાર વરગાર ખાટા બે વરગાર.
નટુ કાકા કહી દે ને, બે લેબુ લીધો તો.
કેટલો?
આઠ લીધો તો કઉ છું.
હા, એક લેબુનો 10 રૂપિયા હિસાબ મારો, કેટલા થાય?
80 રૂપિયા તો.
80 રૂપિયા થાય ને?
હા, 80 રૂપિયા.
80 રૂપિયામાં કેટલું કર્યું? તમારે મરચું, 20 રૂપિયાનું તેલ, હળદર ને બધું ના જાય.
તેલ ને બધું આવી જાય.
હા, તમારો બા હે ને કુની વાલીમાં હાથ નાખ્યો તો તમે? હા,
મારશો નહીં.
દેવાનો આત્મારામ, દેવાનો દેવાનો.
એ નહીં, મારી વાત સાંભળો. આ તો આને કીધું એક ગોળી લઈ જા, આ તો બીજાને લઈને આવે કે લે તારે વાટવાની છે ને બીજી ગોળી આલું અને બીજો લેબુ લઈ જાય, બરોબર? એટલે જિંદગીમાં આવી રીતે કોઈના આગળ આવું કરતા કરશો કે નહીં કરો?
નહીં, ના ના,
ના.
હા, હજુ તો પાછા કોઈ છે આમ આગળ આવો. ઓય આ ખાતા ઓય મજા આવશે, ઓય મજા આવશે.
હા, એક મજા આવશે. પકડું બેને, પકડું લ્યો.
બસ પહાડ આવતો, તું પહાડ આવતો.
હા, પાછળ આવ.
આમાં મોની બોલી જો હાડો, મોની બોલી જો હાડો, મોની બોલો.
લ્યો, પકડે બેને.
બોલ બોલ.
માની.
હા, શેડા ચોર ખબર નહીં પડતી. કદી કરશો ચોરી?
ના.
ના કહું.
તારા ઉપર હું કેટલો વિશ્વાસ કર્યો તો લે.
હા,
હા, આ વિશ્વાસ તોડ્યો કે નહીં?
તોલે તોલે કહું છું.
આ ઉતા કદી કરાય?
ના કહું.
આ તો હું છું, આ બાર ગામમાં તો ચોરી કરવા જ્યાં હોય તમે, આ તો જેની ચોરી કરી આજે, કદાચ બીજા બાર ગામમાં જે મોટી ચોરી કરે તો તળિયો હાજર ના મેલી.
તો ગાય ભાઈ નાખી કહું છું, એ તો વાત સાચી.
તો કોક ના કોઈક હાલતું હોય ને કટકો રોટલો, તો આખા રોટલાની હાજિયા રખાય નહીં.
નહીં.
જે કટકો રોટલો મરચું રોટલો આવે ને એ ખાઈ લેવાય. અને મારી વાત સાંભળો, આ નહીં કરો ને તો જે વાતની ખમાન મજા થાય ને કે આજે નહીં ને કાલે નહીં. લે હાલો હેડવાન કરો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.